શું કહેશો, આ જે સ્લેબ છે તે અત્યારે ખરેખર પડવાની હાલતમાં છે, તમે સ્થાનિક છો, શું કહેશો?
સાહેબ, આમાં કાલે એવું છે કે કાલે મારી બાઇક લઈને હું જ્યારે આવ્યો હતો ત્યારે મારી બાઇક સોતો જ હું અંદર ખાડામાં ગળી ગયો હતો, જેથી કરીને અમે મ્યુનિસિપાલિટીને ફરિયાદ કરેલી હતી આના ભાજપના કોર્પોરેટર થકી. તો તાત્કાલિક સાંજે મ્યુનિસિપાલિટી લોકો આવ્યા હતા અને જેસીબી હતા બે ત્રણ, એ લોકોના હથિયાર કામગીરી કરવા આવ્યા હતા એ લોકો. અને આની પાસે મારા રાતના લાઈવ પ્રૂફ વીડિયો છે મારી પાસે. સાહેબ લોકોને મેં બધા અધિકારી લોકોને કીધું કે સાહેબ, આખું નાળું ધરાશયી થઈ જશે, પાછળ જ જવાનું છે, સાહેબ આનું વ્યવસ્થિત કામ કરજો. તો સાહેબે મને આશ્વાસન આપ્યું હતું કે આનું કામ 7-8 દિવસ વ્યવસ્થિત ચાલશે. એની જગ્યાએ રાત્રે 11-12 વાગ્યા આ લોકો 1-2 કલાકમાં 1-2 ટ્રેક્ટર માટે ભરતી ભરીને અને જે તે કામ હતું એ એનું પાપ છુપાવવા માટે આ લોકોએ તંત્ર જે એના કાંઈ હોર્ડિંગ હતા બધા છે એ આ શાસ્ત્રી મેદાન ચૌધરીના મેદાનમાં મૂકી આવ્યા છે આ લોકો પાપ છુપાવવા માટે. એના મારા પાસે વીડિયો છે, એ હું આ પ્રેસવાળા સાહેબને હું આપીશ લાઈવ.